કે મોટા પુરુષ બોલ્યા છે, એમને કઈ ગપ્પા મારો છે, એમને કઈ સ્વાર્થ છે, એમને કઈ બૈરા છોકરા કુંવારા છે, એમને પહેરાવવાના છે, સાચું ખોટું પ્રપંચ કરીને તમારે પાસે લઈ લેવું છે કે ચાલો તમે આમ આમ કરી, એમને કઈ છે નહીં. સાક્ષાત ભગવાનનું સ્વરૂપ, ભગવાનનું અક્ષરધામમાંથી કલ્યાણ કરવા માટે આવ્યા અને લોકોને એ વાત કરી સમજાવી છે. તો પછી આવા વચનમાં આપણને વિશ્વાસ ન હોય તો પછી આપણા કર્મ ફૂટ્યા કે બીજું કંઈ નહીં. આવા પુરુષોની વાતમાં જોગી મહારાજ કેટલી આપણા માટે વાતો કરી, શાસ્ત્રી મહારાજ કરી, ગુણાતીત કરી, મહારાજે કરી છે, અઢળક વાતો છે. નંદ સંતોના કીર્તન ભજન બધા સાંભળીએ, કેટલા ઊંચ શબ્દો એની અંદર. હવે એના જો વિશ્વાસ આપણને ના આવ્યો થયું, અને પછી જેને કઈ ઠેકાણ નથી, જેને કઈ આ દુનિયાની ખબર નથી, શું ખાવું પીવું એની ખબર, એના વચનમાં વિશ્વાસ કે ભાઈ કહે છે બહુ આમ છે, ભાઈ શું ભાઈ કહે છે, એમાં શું વિચાર? એટલે કહું કે આવા સ્વામી કહે છે પેલી ડોશીમાં પ્રેમ થાય ને આવા સાધુમાં પ્રેમ ના થાય. હે ગુંડન જે આ તો સ્વામી તો શબ્દો બોલ્યા છે, આપણે કહીએ તો અત્યારે લોકોને બહુ ખરાબ લાગે. નિષ્કુળાનંદ સ્વામી એમને એવા શબ્દો કયા છે, પણ કહેવાનું શું છે કે ભૂંડન જેવી દોષમાં કે જે થાય અને સાધુ આવા ઉપાય સારું જ્ઞાન આપે એમાં નથી થતા. મુક્તાનંદ સ્વામી જેવા સાધુમાં યત્ન ના થાય, આવી વાત કરી તો એટલે આમ આવે એનો વિશ્વાસ, એવા માણસોનો વિશ્વાસ, અને આપણે આવા સંતનો કે ભગવાનના ભક્તોનો વિશ્વાસ નહીં. એ કહે છે ઠીક છે મારે ભાઈ, આ તો દરરોજ ચાલુ છે, કર્યા જ કરે, વાતો કર્યા કરે, પણ એવું થયું કોણ જોયું, આ બધા જોયા ને કેટલાય છે, એમાં ક્યાં કોણ ઠેકાણું છે? બધા જોઈએ છે ને બધા ઠેકાણા વગરના, પણ ઠેકાણા વગરના પણ આ રસ્તે આવ્યા છે તો એના કરતા ઉત્તમ તો છે. જગતમાં રખડે છે ને કશું નથી કરતા, એના કરતા અહીં બેઠા છે, સુધરશે, આજ નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે ભગવાન એની શરણે આવ્યા છે તો એનું કામ થશે. કેટલો વિશ્વાસ તમને કે આ સ્વામી બોલ્યા છે અને એના વિચારમાં વિશ્વાસ રાખે તો કેટલું સુખ, કેટલી અંતરે શાંતિ આવી જાય. પણ અહીં ગોટા જ વારવાની વાત કે આ પેલા આને સામાન્યમાં વિશ્વાસ રાખીને એનામાં બધું મહત્વ આપી દે, એની મહત્તાની વાત કરે. પણ આવા મોટા પુરુષ બોલ્યા છે એના સામે નજર આવી. આપણે એના સામે નજર રાખે, કલ્યાણ માટે આવ્યા છે, કલ્યાણ ભગવાનને સંત વટે છે, તો એના સામે સતત નજર આપણી હોવી જોઈએ કે એમની મરજી, એમની ઈચ્છા, એમની સુરુચિ, એ શું બોલ્યા છે, એમને શું વાતો કરી છે, એના સામે જોવાનું, એનો સંગ્રહ કરવાનો. કારણ કે મોટા મોટાના શબ્દોની હાર કરશું દેશકાળે કામ આવશે, નકર ઉડી જવાય છે. સ્વામીએ કહ્યું કે દેશકાળ જયારે આવશે ત્યારે આ વાતનું રક્ષણ કરશે, એ આપણને એ બચાવશે, એ શબ્દોથી આપણી અંતરદ્રષ્ટિ થશે અને આપણને બળ રહે છે. બાકી આવી બધી વાતો સાંભળે તો અંતઃકરણ ઉજળી જાય અને અંદરની અંદરની મૂંઝવણ આપણી થતી જાય. એટલે સ્વામી આપણને કહ્યું છે કે જેના કર્મ ફૂટ્યા હોય તેને આ વાત સમજાય નહીં કે આવું મોક્ષની વાત આવા મોટા પુરુષ છે જે આપણા સુખને માટે, કલ્યાણને માટે વાતો કરી છે, તો એ સમજવાની છે. કારણ કે તેને મૂળ મોટા પુરુષ શત્રુ બનાય એટલે પછી શત્રુ એટલે શું કે એના વિશે કોઈ ભાવ જ નહીં, ઠીક છે તો આ તો કરે, એમાં શું બીજી વાત, એમાં કોનો કેટલાનું થયું, શું થયું, બધું એવું બધા. એટલે સ્વામી કે એવું જણાય છે. એટલે એ રીતે સ્વામી કે જણાય છે એ વિપરીત જ્ઞાન કહેવાય. શું કહ્યું?
વિપરીત જ્ઞાન કહ્યું. જો જે આવું જો સમજતા હોય તો વિપરીત જ્ઞાન થયું એટલે શું? કે આપણો મોક્ષ જ ન થાય એની અંદર. વિપરીત જ્ઞાન દેહનું જ્ઞાન, વિષયનું જ્ઞાન, આપણા એકબીજાના પ્રત્યેના અરગુણ અભાવની વાત, તો એ આપણું વિપરીત જ્ઞાન કહેવાય. કે મોટા પુરુષની મરજી, ઈચ્છા, ભગવાનની ઈચ્છા આપણે જે કંઈ છે એના પ્રમાણે થાય તો કેટલો જીવ સુખ્યો થાય, માટે એ કહેવાય વિપરીત જ્ઞાન. માટે હવે તો સાધુને વળગી જ જવું. અને આવો સમય આવ્યો છે તો પણ ભગવાન પાસે કે મોટા સાધુ પાસે રહીને વાતો સાંભળે નહીં એવી જીવની અવડાઈ. ને આ ઘડી જો 1000 રૂપિયા ખર્ચવાનું કહે તો ખર્ચે, પણ ઓલું ન થાય, એટલે કથા વાર્તા ન થાય. ને સ્ત્રી, છોકરો, હવેલી, વેપાર એ બધા તેમાં આડ કરે છે. ને મહારાજ પાસે પણ એક જણે કહ્યું હતું, રૂપિયા ખર્ચું પણ રહેવાય નહીં. એક હરજી ઠક્કર તેને ગામથી આવીને ગઢડે ભગવાન સારું ભેળા રહ્યા ને આ સાધુ પાસે કંઈ રહેતું નથી. પછી એમ બોલ્યા છે કે આ હરજી ઠક્કર છે એને કેટલો ખપ, કેટલો મહિમા. કે હરજી પોતાની 60,000ની ઉઘરાણી હતી, વેપાર મોટો હતો, એ મૂકીને આવ્યા. એટલે ખપ કહેવાનું શું, મહિમા સમજ્યો તેને વાંધો નથી. અહીંયા આગળ સ્વામી આપને વાત સમજાવે છે કે આવું આપણા જે છે મોટા પુરુષને સંત, એમાં એવો વિશ્વાસ રાખી અને એમની જે વાત છે એને મહત્વ આપીને, કારણ કલ્યાણ એમના થકી છે, એમના થકી આપણો મોક્ષ છે, એને માટે આપણે આ સત્સંગમાં આવ્યા છે, સત્સંગમાં આવીએ છીએ અને કથા વાર્તા કરીએ, સાંભળીએ છીએ એ છે. તો એમના વચનમાં આપણે જેટલો વિશ્વાસ, એમની કથામાં જેટલો વિચાર કે જે બોલ્યા છે, મહારાજ બોલ્યા છે, સ્વામી બોલ્યા છે, જોગી મહારાજ બોલ્યા છે, એમાં વિચાર શ્રદ્ધા રાખી અને આપણે કરી જવાનું. આપણા જે કંઈ અંતસ્કરણમાં છે બધું ધીરે ધીરે બધું કાઢીને સુખ્યા કરશે અને અંતે આપણને ભગવાનના સુખની પ્રાપ્તિ થશે એવું બળ સર્વને મળે એ પ્રાર્થના. આજે રવિવારનો દિવસ છે. યોગીજી મહારાજની આજ્ઞા અહીંયા આ બધા પાડીને અહીંયા નિયમિત રીતે આ રવિવારની સભામાં આવો છો તો બધાને ધન્યવાદ છે. કે આવી રીતે દર રવિવારે બધા ખૂબ જ લાભ લે છે. મોટા પુરુષની એક આજ્ઞા જો આપણે પાડીએ તો એ બ્રહ્મરૂપ થવાય એવી વાત છે. કારણ સ્વામીને વાતમાં લખ્યું છે કે મોટા પુરુષની જેટલી આજ્ઞા પડે એટલા બ્રહ્મરૂપ થવાય. આજ્ઞા અત્યારે પાડવાનું શું કે તમે તમારો રવિવાર છે પણ ઘણો કામ તો હોય, વ્યવહારિક હોય, કૌટુંબિક હોય, બીજું હોય, ત્રીજું હોય, કંઈક કંઈક પણ પોતાનું આયોજન હોય. પણ એક જ આજ્ઞા છે કે રવિવારે મંદિરમાં જવું એ આજ્ઞા યોગીજી મહારાજની છે, એ આજ્ઞા પાડીને તમે આવ્યા એટલે તમારું જે કંઈ કામકાજ છે, તમારો જે વ્યવસાય છે કે જે કંઈ તમારે પ્રોગ્રામ કે જે કંઈ મળવા કરવાનું કોઈને હોય એ બધું મૂકીને અહીં આવી ગયા, એટલે એટલા બ્રહ્મરૂપ થયા. કારણ કે મૂળ તો જગત જ મૂકવાનું છે, દેહભાવ મૂકવાનો છે, એટલે એ જે બધું મૂકીને આવ્યા એટલે એટલા આપણે બ્રહ્મરૂપ થયા. એટલે આપણા જીવનમાં એટલું ભગવાન પ્રધાન થયો, સત્સંગ પ્રધાન થયો, એટલે એ બ્રહ્મરૂપ. એટલે કહેવાનું શું કે મોટા પુરુષની આજ્ઞાથી જ આપણા જીવનમાંથી સંસાર ટળે છે, વાસના ટળે છે, સ્વભાવ ટળે છે. કારણ કે આટલો ટાઈમ તમે મૂક્યો, ઘર મૂક્યું, બહાર મૂક્યું, સંસાર મૂક્યો, તમારું કામકાજ મૂક્યું, તમારું આયોજન જે કંઈ હશે બધું મૂકી દીધું અને અહીંયા આવીને બેસી ગયા છો, તો એટલો આપણા જીવમાંથી સંસાર ગયો છે, આપણામાંથી જગત ગયું છે, એટલે એટલા બ્રહ્મરૂપ થવાય છે. તો આવી આજ્ઞા બહુ જ વિશેષ દ્રઢતાથી આપ સર્વ પાળી શકો એવું બળ સ્વામી મહારાજ આપને આપે, યોગીજી મહારાજ બળ આપે, એ જ પ્રાર્થના. ગુણાતીતાનંદ સ્વામી એ વાત કરતા આપણને એક સમજાવે છે કે સ્વામી એક દિવસ શિવલાલને કહ્યું જે આજ ક્યાં ગયા હતા. શિવલાલ શેઠ બોટાદના બહુ જ મોટા શેઠ હતા અને એમને મૂળ તો જૈન હતા. આપણે જૈન બાબા હમણાં આવ્યા હતા ને આપણા, અને સુશીલ કુમાર પણ જૈન હતા અને બહુ સારું. એટલે એ જૈનમાંથી એમને સ્વામિનારાયણનો સંપ્રદાય થયેલો. એમના બાપા ભગાદોશી એવા નહીં, એ જૈન હતા, પણ એમને આ મહારાજનો પ્રતાપને ઈશ્વરે જોયું એટલે સત્સંગ થયો અને સ્વામિનારાયણ થયા. એટલે એ રીતે પોતે બહુ જ આગળ પડતા હતા સમાજમાં બીજી ત્રીજી રીતે, પણ સત્સંગ શિર સાથે રાખેલો. અને શિવલાલ શેઠ નાનપણથી જ પોતાને આ સત્સંગ લયો અને એમાં ગુણાતીતાનંદ સ્વામીનો યોગ થયો અને ગુણાતીતાનંદ સ્વામી પોતે ગુરુ પણ માનતા અને એમના થકી આ સત્સંગની વિશેષ દ્રઢતા થયેલી અને સત્સંગ પ્રધાન થયેલો. વેપાર મોટો લાખો રૂપિયાનો ચાલે, પણ સત્સંગ વિશે બહુ રુચિ હતી. એને સ્વામી એક દિવસે પૂછ્યું કે કારણ કે શિવલાલ છે એ સમાગમ કરવા માટે જુનાગઢ ગયા. ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જુનાગઢ બિરાજતા ત્યારે ઘણા માણસો ગુજરાતમાંથી, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી, જ્યાં જ્યાંથી હોય ત્યાં સ્વામીનો સમાગમ કરવા માટે જાય. કોઈ અઠવાડિયું જાય, કોઈ 15 દિવસ જાય, કોઈ મહિનો જાય, જેવી જેને અનુકૂળતા, પણ એ હંમેશ માટે જતા. અને શ્રીજી મહારાજે પણ બધાને આજ્ઞા કરેલી કે વર્ષો વર્ષ એક માસ રે કરવો આ મંદિરમાં નિવાસ રે. એટલે બધાને સાધુ, બ્રહ્મચારી, પાળા, આચાર્ય, હરિભક્તો તમામને મહારાજે આજ્ઞા કરી કે જુનાગઢની અંદર ગુણાતીતાનંદ સ્વામી છે તેમનો સમાગમ કરવા દર વર્ષે તમે આવજો.
કારણ કે એ રીતે સમાગમ કરશો તો તમારું અંતરમાં શાંતિ થશે, અજ્ઞાન જશે અને થશે. સમાગમ વગર વસ્તુ થતી નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામી પોતાનું ધામ હતા અને બધાને ગુણાતીત કરવા હતા, એટલે મહારાજે આજ્ઞા કરેલી અને એ પ્રમાણે દરેક ત્યાં આગળ સમાગમ કરવા જતા હતા. રઘુજી મહારાજ પણ એક વખત ગયા છે, વાત કાલે બધે વાત કરી હતી વિવેકસાગરે કે આચાર્ય જેવા આચાર્ય પણ એમને થયું કે મારે પણ સ્વામીની પાસે જવું જોઈએ અને તે પણ ત્યાં જઈ અને એમને સમાગમ કર્યો. એટલે આવી રીતે જુનાગઢનો મહિમા હતો, ગુણાતીતાનંદ સ્વામી બિરાજતા એટલા માટે. શિવલાલ શેઠ પણ દર વર્ષે ત્યાં જાય. હવે ત્યાં શિવલાલ શેઠ ગયેલા છે અને ત્યાં પોતે સ્વામીના સવારે દર્શન થાય, પૂજાના થાય, કથા વાર્તાના થાય, પછી બપોરે થાળ થાય અને બપોરની કથા થાય. કથા પછી વચ્ચે બે અડધો કલાક, કલાક દોઢ બે કલાકનો ટાઈમ મળે. ઠાકોરજી 12 વાગે પહોંચી જાય, સ્વામી કથા કરીને સ્વામી પણ જરા આરામ કરે. તો પછી 1થી 2 3 3 3:30 સુધીનો ટાઈમ વધે ત્યારે એમને એક જરા વિચાર થયો, લાવ હું જરા શહેરમાં જઈ આવું. એટલે ત્યાં જુનાગઢ તો મોટું શહેર છે, એટલે શહેરમાં ગયા. અને મૂળ પાછા વેપારી, એટલે વેપારીનો જીવ હોય એટલે બજારમાં નીકળે એટલે સહેજે થાય ચાલો તારે જરા વેપારે કરી લઈએ, આવ્યા છે તો આપણે પેલું છે ને ડભોઈ ભેગું તેન તલાવ.